નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે સિંહ ટેકરી સંત શ્રી ત્રિકમદાસ સાહેબની જગ્યામાં આજે પંચોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ સંપન્ન થયો હતો. ચારસો વૃક્ષનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં રોપણ કરી જતનની જવાબદારી લેવામાં આવી. હવે જોઈએ નખત્રાણાથી અમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર સિંહ ટેકરી સંત ત્રિકમ સાહેબની સાનિધ્યમાં આજરોજ પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન વિભાગ દ્વારા વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. પચાસ વૃક્ષો કેસર આંબાના રોપણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પંચવટી વિકાસ કેન્દ્રના કેન્દ્રના લોકાર્પણમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, વન વિભાગના અધિકારી તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. અને સાથોસાથ જિલ્લાના જિલ્લા પંચાયતના સદસ્ય નયનાબેન પટેલ, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન સોનાબેન પટેલ, નખત્રાણાના પ્રાંત અધિકારી સુથાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત સાહેબ, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ઠક્કર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને પશ્ચિમ પશ્ચિમ કચ્છ વિભાગના વન વિભાગના ડીએફઓ શ્રી ઝાલા તથા અન્ય અધિકારી પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ તકે વિનોદ ચાવડા, જનકસિંહ જાડેજા અને પ્રદ્યુમનસિંહ જાડેજા તથા પ્રાંત અધિકારી શ્રી સુથાર સાહેબે યોગ કહ્યું હતું કે વૃક્ષારોપણની સાથે વૃક્ષનું જતન થાય તે પણ ખૂબ જ જરૂરી છે અને સંત શ્રી ત્રિકમ સાહેબની ટેકરીની જગ્યામાં.
મિત્રો, આજે આપણા સૌ માટે આનંદની વાત છે કે પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવનું આયોજન આપણે સંત શ્રી ત્રિકમ સાહેબની આ પવિત્ર જગ્યા સિંહ ટેકરી ઉપર સંત શ્રી ત્રિકમ સાહેબના સાનિધ્યમાં આજે આપણે કરવા જઈ રહ્યા છીએ. અને જે પ્રકારે અહીંયા વન વિભાગ દ્વારા, સામાજિક વનીકરણ દ્વારા વિભાગ દ્વારા સરસ મજાની પંચવટી વિકાસ કેન્દ્રનું પણ હમણાં જે રીતે કીધું કે કચ્છની આ ત્રીજી પંચવટી વિકાસ કેન્દ્ર જે ઊભું કરવામાં આવ્યું છે એનું આજે આપણે લોકાર્પણ કરશું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મિત્રો આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને ત્યારથી એમણે સતત આવા કાર્યક્રમોને પ્રાધાન્ય આપ્યું, મહત્વ આપ્યું અને આવા વધુને વધુ વન વિભાગના કાર્યક્રમો થાય, પંચવટી સાથે સાથે વૃક્ષારોપણના માધ્યમથી ગામડાઓ, શહેરો, જંગલ જોડાય અને વધુ વૃક્ષોનું વાવેતર થાય, જે અભિયાન આપણા સામાજિક વનીકરણ દ્વારા, વન વિભાગ દ્વારા જે હાથ ધરવામાં આવ્યું, જેનું પરિણામ મિત્રો આજે આપણને સૌને જોવા મળી રહ્યું છે.